અને આજથી કિસુએ કંઈક નવું કામ ચાલુ કર્યું છે. શું કર્યું છે?
કઈ કામ નવું શાક બનાવવાનું.
હા, અને જો
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને હવે ફરી પાછું આપણે બે હજાર છવ્વીસમાં મતલબ ફરી પાછું વ્લોગમાં એન્ટ્રી, મતલબ બહુ દિવસથી બ્રેક હતો તો નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે. અને આજે છે તારીખ બે બા બે પહેલો મહિનો અને બે હજાર છવ્વીસ. અને પહેલો દિવસ આપણો કાલનો મતલબ મારો એવો હતો, થોડોક હેવી હતો મારા માટે, કેમ કે મારી તબિયત કાલે બહુ જ ખરાબ હતી. મને તાવને એવું બહુ જ આવી ગયું હતું, એટલે કાલે બહુ તબિયત ખરાબ હોવાના કારણે મેં ફર્સ્ટ ડે કંઈ જ નહોતા કરી શક્યા અને મેં તો વ્લોગ શૂટ બી હું નથી કરી શકી. એટલે હવે પાછું હું રૂટીન લાઈફમાં આવવાની કોશિશ કરીશ અને કાલે જે તબિયત ખરાબ હતી ને એને ઇગ્નોર કરીને આજે અમે મસ્ત અમારી લાઈફ મતલબ સ્ટાર્ટ કરી છે. અને જો અત્યારમાં તો ચાલવા માટે આવી ગયા હતા સવારે અને બસ હવેથી વિચાર તો એવો છે કે ડેલી ઉઠીને આવીએ, કેમ કે લાઈફમાં થોડુંક ચાલવું ને એ બધું જરૂરી છે, જે અમે બહુ ઇગ્નોર કરીએ છીએ. બંને મિત આવી ગયા અહીંયા છે મારી જોડે અને આજ તો એ પણ સાથે આવ્યા છે. અને હવે અમે બંને આમ મતલબ એવું વિચારી જ લીધું છે કે ડેલી આવશું છે. બસ અત્યારે તો કાંકરિયામાં આવ્યા છીએ, મસ્ત ચાલી લીધું છે, હવે થોડીક વાર બેસીએ પછી આગળ ઘરે જઈએ અને તમને અહીંયાનો થોડોક વ્યૂ બતાવું. તો ગાઈઝ ચાલીને ઘરે આવી ગયા હતા અને આ માણસ નહીંને પણ સૂઈ જાય. કોણ સૂવે નહીં? ના હવે સૂતા નતા મતલબ.
આડો પડ્યો હતો યાર, પગ દુખે છે.
ઓકે, અને હું છે ને શાક લેવા ગઈ હતી તો શાકને એવું લઈ આવી અને ફ્રૂટ્સ બી લઈ આવી. તો ચલો હું હવે થોડુંક કામ બતાવી દઉં. જો ને ગાડલા બનાવવા આપ્યા હતા, આવી ગયા, એ ગાડલા ઉપર એ વસ્તુ મુકાઈ ગઈ. આવું થાય બધાના ઘરમાં, અમારે થાય. અને બધું ચલો ગોઠવવાનું છે, કામ કરવાનું છે, તો અત્યારે આપણે કામ સ્ટાર્ટ કરી દઈએ અને પછી આગળ મળીએ.
અહીંયા જો મન સૂતો છે અને બા બા બી સૂતા છે. જય શ્રી કૃષ્ણ mummy, good morning.
જય Shri Krishna, good morning.
Good morning પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને પપ્પા જો ચા નાસ્તો કરવા બેસી ગયા છે. ચા તો પીતા નહીં, પણ અહીંયા જો ચા બની છે. જો મિત્રો, અત્યારે અમે ચા પીવા બેસી ગયા હતા અને બા વટાણાનો ભાવ પૂછે છે કિશુને, શું ભાવ છે?
પચાના દોઢ, પચાના દોઢ કિલો બા, સસ્તા મોંઘા? બરોબર લાવી. હું અમદાવાદી થઈ ગઈ ને.
હા, અને કિશુ અહીંયા જામફળ ખાય છે અને હું ચા નાસ્તો કરું છું.
હા પાડે બા.
અને આ બધું અને આ બધું જો શાકભાજી લઈને આવ્યા સવાર સવારમાં બધું, એટલે બધા બેસી ગયા કામ કરવા, શાકભાજી સાફ કરવા.
મેથી જો કેટલી બધી છે. આજે સેલ હતો, સેલ, શાકમાં સેલ હતો,
શાકનો સેલ
બધું ઊંધિયું હે, ઊંધિયું.
સેલ હતો સેલ. દસની ચાર, દસની ચાર, દસની ચાર મેથી એવું બૂમ પાડતો.
દસ રૂપિયા ચાર ચૂડી આ રહી હે.
હા, દસની ચાર. હા,
આમ તો તો માં બેટા કેટલા ભાવ કહેતા હોય.
હવે શિયાળો આવ્યો એટલે સસ્તું થાય.
લે તું ચાર લાઈ.
અને જો મિત્રો, અત્યારે આપણે વિડીયો ઉતારતા હતા અને વિડીયો ઉતારતા ઉતારતા આપણે અત્યારે બ્રેક પડ્યો છે. જો લાઇટ ચમકે છે ને જોરદાર, નવી લાઇટ મંગાઈ છે એટલે ચમકે ને થોડો ટાઈમ તો ચમકે ને, નવી છે ત્યાં સુધી. તો અત્યારે બ્રેક પડ્યો છે વિડીયો ઉતારતા ઉતારતા. અને હવે આપણે જોઈએ રસોડામાં બધા શું કરે છે,
લા સમારવા સુધારવા
રોટલી લોટ ખાલી તમે બાંધો.
શું કરો છો લ્યા બધા.
એટલે
કામ કામ.
જો બા અહીંયા છે ને સલાડ સુધારે છે અને કિશુ અહીંયા કંઈક બનાવે છે.
લાય બાર મિનિટ બેઠી બેઠી
અને જો અહીંયા શું બનાવે છે કિશુ?
આજે આપણે મેથી મટર મલાઈ
મેથી મટર મલાઈ, અંદર મલાઈ આવશે એમ?
મલાઈ
ઓહો, આજે કિશુ મેથી લઈને આવી છે, મટર લઈને આવી છે સવાર સવારમાં, નહીં સસ્તું એકદમ હોલસેલના ભાવે. એટલે હવે મેથી બંધ બંધ કરશે અમારા ઘરમાં આવે.
સેલ એટલે મુઠિયા બધું.
અને હવે હે ને મેથીની જોજો બકાજક.
આજે તો મુઠિયા બનાવવાનું કઈ ગયા.
હા, શું કહીને ગયા પપ્પા?
યસ યસ યસ. મને ને પપ્પાને આમ થાય મુઠિયા બહુ ભાવે એટલે.
હા, એટલે હવે મેથી આવી એટલે બાકા જીકી બોલી જશે મેથીની થોડો ટાઈમ. હા,
બાકાજી બોલાઈ જ દેવાની.
અને બધામાં બાકા જીકી બોલશે. ક્યાં ક્યાં બોલશે મમ્મી? બે નંબરમાં?
હા, પેટ સાફ થઈ જાય, વાંધો નહીં.
સાફ થવા સાફ થવા બાટલા ચડાવવા પડે એટલું સાફ ના થઈ.
ના,
હોલસેલમાં મળતું હોય એટલે ખાઈ લેવાનું, ભલે ભાઈ પેટ બગડે, એવું કે બાકાજીકી બોલાવી લેવાની નહીં.
કઈ એવું કઈ નથી કરતા હાવ તમે યાર.
સીઝનમાં જે વસ્તુ ખાઈએ ને એ સારું.
સિઝનમાં જે વસ્તુ ખાવાની હોય, અત્યારે સિઝન છે તો કઠોળ ખાઈએ તો અત્યારે ના ખવાય, કઠોળ ઉનાળામાં ખાવાનું.
ઓકે.
અત્યારે તો બધા લીલા શાકભાજી જ ખાવાના હોય.
હમ કઠોળ ઉનાળામાં કેમ ખાવાનું હોય? મળે નહીં એટલે?
ઉનાળામાં કેમ કે શાકભાજી મળે નહીં, તાજું ન હોય એટલું, હે ને, એવું જ હોય ને, બહુ બધું ન મળે ને, ભીંડો ને એવું જ મળે ને વધારે.
ઉગે નહીં. હા, ઉગે નહીં એટલે. પણ હવે તો બધું
ગમે તે હોય, અઠવાડિયે એકાદ વાર કઠોળ ખાઈએ, અલગ અલગ ફરતું ખાઈએ તો ચાલે.
અને ઉનાળા મોંઘું થઈ જાય ગાઈસ, એટલે કઈ અમીર થોડા છીએ, સાચું જ કહું હું તો જે છે.
બહુ મોંઘું થઈ જાય શાક, અત્યારે સસ્તું હોય.
અને બીજું શું થાય કે ઉનાળામાં છે ને ઉગે નહીં, સિઝન વગરનું ઉગાડે તો ખરા, પણ પછી પેલું ડીઓપી નાખે ને મોનોકોટો નાખે એ બધું નાખે, દવાઓ જ નાખ નાખ કરે, નકરી યુરિયા ખાતર નાખે અને એમાં ને એમાં હે ને પથારી ફરી જાય શરીરની.
ઉગે તો ખરું બધું. સ્વાદ ના આવે ટમેટા થોડી. એ રોટલી કોની કોની બનાવવાની છે?
અને જો હવે અત્યારે
મારે એકનો જ
કેમ રોટલા નહીં બનાવવા?
મન જુઓ, મનને બતાવું.
આ શાક તો નહીં મજા આવે.
બીજા બધા તો કામ કરે પણ મન અમારો છે ને એ હા તડકે બેઠો છે. હેમંત તડકે બેઠો બકા, તડકે બેઠો, તકડો લેસ હે, વિટામિન ડી સી લે છે નહીં? કયું વિટામિન લેસ તું હે મન, કયો વિટામિન લેસ તું? અને જો મન અત્યારે અહીંયા બેઠો છે, એને અહીંયા બેહવાની બહાર બહુ મજા આવે, બધું દેખાય એને ગલીમાં, અને બેઠો બેઠો તડકે બેઠો હોય, ઠંડી એ ના લાગે. અને અત્યારે તો જો કે ઠંડી બહુ ઓછી છે, કારણ કે વરસાદ પડ્યો હતો બે દિવસ પહેલાં, અને વરસાદના લીધે થોડીક ઠંડી ઓછી થઈ ગઈ છે. બાકી ઠંડી વધારે હોત, પણ હવે વરસાદ આવ્યો એટલે ઠંડી ઓછી થઈ ગઈ છે. હવે જોઈએ ઉત્તરાયણ કેવી જાય છે. ઉત્તરાયણમાં તો અંબાલાલ કાકાએ તો આગાહી આલી છે,
કઈ ના આવે.
ના આવે એમ? અરે અંબાલાલ કાકા કે અને ના આવે તો તો ઇન્દ્રદેવને મારે અંબાલાલ કાકા, ખબર હે? કદાચ જર્મનીના મશીન ફેલ થઈ જાય પણ અંબાલાલ કાકા ફેલ ના થાય.
હા,
તો ચલો મળીએ આગળ હવે. અને જો ગાઈસ અહીંયા મલાઈ, મટર અને મેથી, મેથી મટર મલાઈ,
મેથી મટર મલાઈ.
મલાઈ મારી માળી મચોડીને કાઢી
હા શાક ચાલે છે બનાવવાનું.
ચટણી
મમ્મી રોટલી કરે છે અને કંઈક બોલે છે.
પાપડ શેકું.
હા, એટલે રોટલી ને પાપડ બંને શેકે છે. એ એનો પાપડ શેકી લે ગમે ત્યાં, નહીં મમ્મી?
હમ શેકવા જ પડે ને, અત્યારે ઈ જ ચાલે.
મમ્મી એક્સપર્ટ છે પાપડ શેકવામાં. હા,
ચલાના
જ્યાં ભી આગ લગે વહાં પે અપના પાપડ સેક લો.
કોઈ હા કોઈ ભલે આડું અવળું થતું હોય પણ મમ્મી પોતાનો પાપડ શેકી જ લે.
શેકવો જ પડે તો જ ચાલે, નહીતર અત્યારે છે ને ખાઈએ શું આપણે?
અને જો અહીંયા કીસુ ટેસ્ટિંગ ચાલે છે કીસુનું શાકનું. કેવું બન્યું શાક કીસુ? હે
એમ કેમ ખબર પડે?
છેલ્લે ખબર પડે નહીં, ફાઇનલ ટચ.
ચાખી ચાખીને વધશે તો આપણે ચાખશું.
વધારીશ તો તમે ચાખશો.
એટલું બધું થોડું કંઈ ખાઈ જશો હે? ચાખી ચાખીને કેટલું ચાખી લેશો તમે? અડધું તપેલું. વાંધો નહીં, ચલો તો હવે મળીએ આગળ.
પાણી રેડી હિંગ નાખ દે ને જરીક હલાઈ
આ એક
તો કાપી નાખાય, કાતર નહીં એ મોઢામાં ના નખાય. કીશું એ કેવી જગ્યાએ ફરતું ફરતું આવ્યું હોય આમ બી ના અને ગાઈસ જો અત્યારે કિસુ ખાવા બેસી ગઈ છે અને જોડે હું બી બેસી ગયો છું.
પતી જ ગયું.
બા એન મમ્મીએ ખાઈ લીધું, મેથી મટર પૂરું થઈ ગયું છે.
અને મેથી મટર ચટ થઈ ગયું છે. હમ
અને આજથી કિસુએ કંઈક નવું કામ ચાલુ કર્યું છે. શું કર્યું છે?
કઈ કામ નથી કર્યું, નવું શાક બનાવવાનું.
હા, અને જો આ અહીંયા પાપડ છે, મેથી મટરનું શાક છે, સલાડ છે, રોટલી છે અને છાશ છે. કિસુ રોટલો ખાય છે. કેવી મજા આવે ને કિસુ?
બહુ.
હમ.
તો ગાઈઝ જો અત્યારે અમે ઘરે આવી ગયા હતા અને મામાના ઘરેથી બસ અહીંયા ડાયરેક્ટ આવ્યા અને મિત તો પહોંચી ગયા મામાના ઓફિસે. પ્રોગ્રામ હતો તો ત્યાં ગયા હતા મિત. અને મિતને મતલબ મામાને ત્યાં એન્યુઅલ ફંક્શન છે એટલે ફોટોને એવું ક્લિક કરવા માટે બોલાવ્યા હતા, તો એ ત્યાં ગયા છે. અને મને જો કાલની તબિયત સારી નહોતી તો કાલ દવાને એવું લીધું, ઇન્જેક્શન એવું અપાઈ દીધું અને આજે ફરી દવા લઈ આવી છું. અને મમ્મી અહીંયા શું બનાવે છે પૂછીએ. મમ્મી જય ખોડિયાર, શું બનાવો?
જય ખોડિયાર. મુઠિયા, મેથી છે ને, મેથીના મુઠિયા બધાના ફેવરેટ.
બધાના ફેવરિટ મુઠિયા. અને બસ જો મમ્મી અહીંયા મુઠિયા બનાવે છે અને અહીંયા મનભાઈ શું કરે છે?
મનભાઈ પેલું
બા જો બેઠા છે, બા ધ્યાન રાખે અને મનભાઈ બેઠા છે. હલો બા, હલો.
લઈ જાઓ,
જો આ મને ઊંચું જોવે જો.
લઈ જાઓ કે મને ચા લઈ જવા કે હાલો નહીં બા, હલો હલો.
અને બસ જો અત્યારે અમે લોકો મેં દવા લઈને આવી ગઈ ને મમ્મી લોટ બાંધશે, પછી મુઠિયા હમણાં બાફવા મૂકી દઈશું. તો મામીને એક આવે છે એટલે મામી કદાચ આવશે અહીંયા, જોઈએ આગળ.